ઉપલી બજાર નવરાત્રિ મંડળ આજે અમારે ઐતિહાસિક નાટક રા નવઘણ રાખ્યું હતું અને એમાં આવી મજા અમને, પણ બહુ પાકું હતું નહીં એટલે થોડુંક આમ તેમ થાય બોલવામાં, થોડું ઘણું ભૂલાતું જાય, કેમ કે બહુ મોટા કકડાટ નહોતું, આમણે પાત્ર લીધા ને એટલે. પણ આમાં શું છે, આમાં આમાં તો કાંઈ ઇનામ લેવાનું હોય નહીં. ઠીક છે, માતાજીના ગુણ ગાઈને કાલાવાલા કરવી અને માણસો હસવાઈ જાય અને સૌને એમ થાય કે નોરતા જોવા ગયા અને અમને એમ થાય એ મેં રમી લીધું. આ જુઓ, એક નાટકમાં ત્રણ પાત્ર મેં લીધા હતા. પહેલાં જ રા ડીએસ બન્યા, એમાં કંઈ તકલીફ નહોતી પડી, પણ પછી પાસાનું લીધું, વગર શીખે લીધું, પણ ઠીક છે, હાંક્યું, ક્યાંક ભૂલ પડી હોય, પણ રમવાનું અને કામ આપણે ગોજવી દીધું પાસાનું. અને માલશી આપા તો આપણે બનવી જ છે, પણ ઠીક છે, હવે ત્રણ પાત્ર એકમાં લઈ લીધા. અને આ અમારું નાટક અને આ અમારો મિત્ર મંડળ અને આ આજે બધા વેહ ઉતારી નાખ્યા છે અને અમારો વારો પૂરો થયો છે અને અમે હવે ઉતારવી છે. પણ એમ થયું કે આ એકાદો વીડિયો બનાવી લઈ. જુઓ છે ને, આમાં કાંઈ ઘટે? જુઓ, આ પ્યોર ગુજરાતી, આ અમારી ગામડાની પરંપરા.